ઠેર ઠેર શિવાલયોમાં શિવજીની આરાધના શિવભક્તો દ્વારા કરવામાં આવી રહી છે, ત્યારે શાળાએ જતા બાળકો શિવ પૂજાથી વંચિત ન રહે તે માટે શાળા પરિવાર દ્વારા છ જ્યોતિર્લિંગની પૂજા અર્ચના કરવાનું અનોખું આયોજન કરવામાં આવ્યું છે. અમીરગઢ તાલુકાના વીરપુર પંથકમાં સૌથી વધુ આદિવાસી પ્રજા વસવાટ કરે છે, ત્યારે આ વિસ્તારમાં આવેલી પ્રમુખ વિદ્યાલયના પરિવાર દ્વારા શાળા પ્રાંગણમાં જ છ શિવલિંગોની સ્થાપના કરવામાં આવી છે અને સવારે વિદ્યાર્થીઓ અક્ષર જ્ઞાન મેળવવા પહેલા શિવજીને જળાભિષેક તેમજ બિલીપત્ર અર્પણ કરી દિવસનો પ્રારંભ કરી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે અગાઉ પણ અયોધ્યામાં રામજી બિરાજમાન થયા હતા, તે સમયમાં આ શાળા અયોધ્યાના આર્ટિફિશિયલ ટ્વિટર પર છવાઈ ગઈ હતી.
બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકામાં વિરમપુર ખાતે પ્રમુખ વિદ્યાલય આવેલી છે. આ વિદ્યાલયમાં ગરીબ અને મધ્યમ વર્ગના બાળકો અભ્યાસ કરે છે, જે સનાતન ધર્મથી ખૂબ જ વેગળા છે, વંચિત રહેલા છે. જેમને સંસ્કૃતિનું જ્ઞાન મળે એ હેતુથી સાતે સાત દિવસ અલગ અલગ દેવી દેવતાઓની આરાધના સ્વરૂપે આરતી, ધૂન, પ્રાર્થના, સ્તુતિ વગેરે કરવામાં આવે છે. આજે શ્રાવણ માસ છે, તો શ્રાવણ માસના સમગ્ર મહિના દરમિયાન બાળકોને શિવ પૂજા, શિવ આરાધના, સ્તુતિ વગેરે દ્વારા બાળકોમાં સાંસ્કૃતિક અને ધાર્મિક જ્ઞાન પ્રસરે એવા હેતુથી આ બધા પ્રયત્નો કરી રહ્યા છીએ. જેની શુભ શરૂઆત, બાળકોના શિક્ષણની શુભ શરૂઆત ધાર્મિક વિધિ વિધાનથી જ કરવામાં આવે છે. આ ધાર્મિક વિધિ વિધાન કર્યા બાદ જ શિક્ષણની શુભ શરૂઆત કરવામાં આવે છે.
હું ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાં રહું છું. બનાસકાંઠા જિલ્લામાં વધારે વધારે આદિવાસી વસ્તી રહે છે. તેમને ભગવાન વિશે બહુ જ ઓછું જ્ઞાન છે. તેથી અમારા પ્રમુખ વિદ્યાલય શાળામાં અમે અમે અઠવાડિયાના સાતે સાત દિવસ અલગ અલગ ભગવાનની પૂજા કરીએ છીએ અને શ્રાવણ માસના દરમિયાન અમે શિવ શિવલિંગોની પૂરા જ વ્યવસ્થાપૂર્ણક તેમને સરસ રીતે અમે શિવલિંગની પૂજા કરીએ છીએ. અમારી શાળામાં બધા જ બાળકો બહુ શ્રદ્ધાપૂર્વક ભગવાનની ભક્તિમાં લીન રહે છે. અમારે અમારે સવારે સૌથી પહેલાં જ અમે સ્કૂલમાં આવીને બધા જ ભગવાનનું નામ લઈએ છીએ. અમારા ક્લાસમાં આવતા પણ અમે સરને ભગવાનનું નામ લઈને જ તેમને બોલાવીએ છીએ. અમારી શાળામાં ભગવાન માટે ઘણું બધું કરવામાં આવ્યું છે.
બનાસકાંઠા જિલ્લાના આંતરિક વિસ્તારમાં અમારી પ્રમુખ વિદ્યાલય શાળા આવેલી છે. તેમાં અમે રોજ પૂજા પાઠ કરીએ છીએ. શ્રાવણ મહિનાના દરમિયાન અમે છ શિવલિંગની સ્થાપના કરી છે. તેમાં અમે રોજ અભિષેક કરીએ છીએ, પૂજા અર્ચના કરીએ છીએ, શિવજીની આરાધના કરીએ છીએ, ભજન કરીએ છીએ અને બધા બાળકો બધા બાળકો તેમનું આરાધના કરીએ છીએ. બધા બાળકો શુદ્ધ મનથી તેમની પૂજા અર્ચના કરીએ છીએ. તેના પછી જ અમે અમારા ક્લાસરૂમમાં જઈએ છીએ અને તે.